જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલા બાદ ભારત સરકાર દ્વારા પાકિસ્તાન વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવ્યા છે, જેને લઈને હાલમાં ભારત દ્વારા પાકિસ્તાન સ્થિત આતંકવાદી ઠેકાનો પર એર સ્ટ્રાઇક કરીને વળતો જવાબ આપવામાં આવ્યો છે, જેને લઈ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થવાના એંધાણો વર્તાઈ રહ્યા છે. ભારત દ્વારા કરવામાં આવી રહેલી કાર્યવાહીને લઈને લોક સાહિત્યકાર માયાભાઈ આહિરે દેશના વડાપ્રધાનના નિર્ણય અને દેશની સેના પર ગર્વ હોવાનું જણાવ્યું હતું. ભારત દેશ હંમેશા મહાન હતો, છે અને રહેશે. આ પરિસ્થિતિનું નિર્માણ પાકિસ્તાન પ્રેરિત આતંકવાદી હુમલા બાદ થઈ છે અને પહેલા પાકિસ્તાન દ્વારા હુમલો કરાયા બાદ ભારતીય સેનાએ વળતો જવાબ આપ્યો હતો, ત્યારે દેશવાસીઓને ભારતીય સેના માટે પ્રાર્થના કરવા અને હિંમત વધારવા માટેનું આહવાન કરાયું હતું. અત્યારે જે હાલની પરિસ્થિતિ છે, યુદ્ધ જેવી પરિસ્થિતિ સર્જાણી છે, તે વિશે લોકોને આપ શું સંદેશો?
ખાસ તો ભારતની પૂરી જનતાને પ્રાર્થના કરે કે બધાય આર્મી માટે પ્રાર્થના કરે. અને જે આપ જાણીએ છીએ કે પહેલગામની અંદર જે ઘટના બની ગઈ અને એનો જડબાતોડ જવાબ આપણા દેશના વડાપ્રધાન માનનીય મુરબ્બી નરેન્દ્રભાઈ મોદીએ આર્મીના યુવાનો એનો જે જડબાતોડ જવાબ આપ્યો છે કે જે આતંકીઓના અડ્ડાઓ, જે એના ઠેકાણા હતા, એ ઠેકાણાઓને ગોતી ગોતીને ઉડાડ્યા અને ઓપરેશન સિંદૂર નામ રાખેલું અને આપ જાણીએ છીએ કે એ સક્સેસ થયું અને જે બહેનોના સિંદૂર ભૂસાણા હતા એનો બદલો આ દેશના વડાપ્રધાને અને આ મિલિટરીના યુવાનોએ લીધો છે. અને એને લક્ષ્યમાં લઈને પાકિસ્તાને જે હરકત કરી છે એને આતંકીઓને સપોર્ટ આપ્યો હોય એવું ચોખ્ખું જાણવા મળે છે, કારણ કે આપણે આતંકીઓ ઉપર એટેક કર્યો હતો, પાકિસ્તાન ઉપર એટેક નથી કર્યો. અને આજે એ પાકિસ્તાને આપણો જે કાકરી ચાળો કર્યો ને એનો આજે પૂરી રાત જે ભારતે જડબાતોડ જવાબ આપ્યો છે, એટલે ભારત મહાન હતું, મહાન છે અને કાયમી મહાન રહેશે. તો ભારતના તમામ વડીલોને, તમામ જનતાને કોઈ અફવામાં આવ્યા વગર બસ આપણે આર્મીનો જુસ્સો કેમ વધે, આપણા આર્મીઓના યુવાનોને શક્તિ કેમ વધે અને આપણા માનનીય મુરબ્બી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે નિર્ણયો લે એની સાથે ભારતની તમામ જનતા પક્ષપાત મૂકીને, હું આજે અહીંયા ભગુડાથી મા મોગલધામના સાનિધ્યમાંથી અત્યારે બપોરે આરતી થઈ રહી છે એવે ટાણે માને પ્રાર્થના કરું છું કે આજે ભારતને એક થવાનો અવસર મળ્યો છે અને જે જડબાતોડ જવાબ કે જે કંઈ આર્મીના યુવાનો જે કરી રહ્યા છે એને ખૂબ ખૂબ મા શક્તિ આપે એવી ભારતની જનતાને પ્રાર્થના કરીને આપણે પણ બધા સાથે મળીને એવી પ્રાર્થના કરીએ, આપણા આર્મીના યુવાનો અને આપણા વડાપ્રધાન મજબૂત નિર્ણય લઈ રહ્યા છે એને ખૂબ શક્તિ આપે.